તો હેલો મિત્રો, સ્વાગત છે આપણા ફરીથી એક નવા વ્લોગ વિડીયોની માલિપા. મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? ખરે તો બધા મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ટ્રેક્ટર અહીં ઊભું કરી દીધું ને આપણે ભાઈ જવું છે ડીઝલ ભરાવા. તો બપોરે ચાલુ છે, નાઈ ધોઈને ફરી ગયા ફ્રેશ. ચાલો જઈએ ડીઝલ ભરાવા. તો મિત્રો, આપણે ડીઝલ ભરવા નીકળી ગયા. જો અકેલ બોલાવીને આપણે તો ચાલો જઈએ ડીઝલ ભરાવા. તો મિત્રો, આપણે 2000નું ડીઝલ ભરાવી લીધું અને જો આ ગાડીને તમે ઓળખો, આ ખટારાને તમે ઓળખો. આ ખટારો ભાઈ રામભાઈનો હતો, આપણે ખબર હોય તો આપણે ખબર નેટ નાખવા આવ્યો હતો. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ડીઝલ નાખો બિલકુલ કરીને હવે જઈએ આપણે ઘેર. તો 2000નું ડીઝલ ભરાવી લીધું હવે. તો મિત્રો, ઘેર આવી ગયા ને ડીઝલનો કેલ બહુ પડ્યો હોય ને બાકી જો ટ્રેક્ટર પડ્યું હોય એમાં ભાઈ ડીઝલ ખતમ થઈ ગયું છે. તો ચાલો જી, તમને લઈ લઈ જાબો મિત્રો. અરે યાર, આ બંધ થઈ ગયું. ચાલો તમને લઈ લઈ, ચાલો ભાઈ બ્લોગ. તો મિત્રો, આપણે આવી ગયા અહીં ભેહું ચારવાને. જોઈએ આ ગોનાની માંડવી જોઈએ, કેવી મસ્તી છે ને, લીલી છે આમાં, હે ને મસ્તી નહીં. ચાલો મિત્રો, બ્લોગમાં ભાઈને આવ્યો ને આજે આપણે શાયરી અહીંયા જ ઉતારવાની છે. તો હાલો શાયરી ફટાફટ ઉતાર નાખીએ અને બન્યા વ્લોગમાં. કે શું પુરાવા આપું મારા વફાદાર હોવાના ઉસ્તાદ, હું એકલો છું એટલું તો કાફી નથી. તો મિત્રો, રીલ બિલ ઉતાર લીધી છે બે ટેગમાં ને એક ટેગ તો ફેલ ગયો, કારણ કે મિત્રો બીટીએસમાં બીટીએસ તમારે જોવો હોય ને તો હાલો આન પછી નાખતો જોઈ લો. બીટીએસ જે કેવો લાગ્યો જે કમેન્ટ કરી નાખજો. બીટીએસ એટલે મિત્રો આપણે રીલ ઉતારતા હોય ને પાછો ટેગ બગડી ગયો ને બીટીએસ કહેવાય, બરોબર? ચાલો ભાઈ, ચાલો બન્યા વ્લોગમાં.
શું પુરાવા આપું મારા વફાદાર હોવાના? એ અરે યાર, શાયરી માન માન હેઠી ઉતરી હતી. બીટીએસ લ્યો ને. તો મિત્રો, આજે ટોપી નામાં આજને આપણે કાયમ ટોપી પહેરી છે, કારણ કે આજ તો તડકો હોય, આજ તો ટોપી પહેરવી જરૂરી છે. અને ફૂલ ભાઈ ગરમી થાય છે અને આ ભેહું ક્યાં હક જ નથી દેતી. વાંથી વાન વાંથી હા એવું છે. બાકી બીટીએસ કેવું લાગે કમેન્ટ કરી નાખો. આ ભેહોનો છે બીટીએસ. ચાલો, બન્યા લોકો. તો ફાઇનલી મિત્રો, આપણે આ બેસી ગયા છે આપણી ખાનદાની બેઠકમાં. જોઈ લ્યો, ઉડે તો જાઓ. આજ મુહૂર્ત કરી નાખ્યું ખાનદાની બેઠકમાં બેસવાનું. આજ તડકો છે એટલે બેસી ગયા છે. અને જો માલ ચરે છે આમ અઘો ચરે થોડોક, અહીંથી આમ કેળી કરી નાખીએ મસ્તની, એટલે વી જો જાહિદભાઈ બહાર જ બેઠા. ચાલો, બન્યા રહ્યો વ્લોગમાં. બાકી જો અહીં ચકલીનો માળો જોઈ લ્યો. બાકી મિત્રો, જોઈ લ્યો, આ રામ લખનની જોડી ઉડે તો જાઓ. આ જોઈ લ્યો, આ બે જ્યાં જ્યાં ત્યાં ભેગી જ જાય એટલે અને રામ લખનની જોડી ભાઈ આવી જાય. આ તો અપવાદ છે, આ નહીં, આ બે નહીં, રામ લખનની જોડી હે રાજુભાઈ ને એ અપવાદમાં આવે. તો મિત્રો, આપણે છે ને ટાઈમ થઈ ગયો છે ભેહુંને લઈને જવાનો. આપણે ભાઈ મથીને એકને લઈને જઈએ ને બફેલો બીજો પાછળ આવે છે, કારણ કે મિત્રો આને છે ને ભાઈ બધી મારે છે, એટલે આપણે આને મોર લઈ જઈએ ને વાહે ભાઈ ગમે ત્યાં જાય છે. આ ભાઈ અહીંથી આગળ 15 પછી વન ખેતરમાં આવી જાય ને ભાઈ, પછી મને ખીચડીને મારી કે પાંચો ટપીને ભાઈ કાંકરા લાગી ગયા. અરે પછી મને દયા આવી ગયા, હાલો નાન ભાઈ મોર જ જવા દઉં, હું લેતો જાઉં. તો જાહિદભાઈ ભાઈ પાછળ માલ લઈને આવે છે ને આપણે આને મોર મોર લઈ જઈએ. ચાલો, બન્યા ડોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ભેહું ચારીને આવી ગયા છે ઘેર અને મસ્ત મજાનો રેસ્ટ પણ કરી લીધો છે, પાણી પાણી પી લીધો છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે. બાકી જો જોન્ડિયર આપણું ભાઈ ગયું તું હાંકવા ભાઈ, પણ ના આવેલું, ખૂચીને આવતું રહ્યું પાછું. ઓલો સોરી, ના આવેલું, ખૂચી ગયું તો એટલે પાછું પાછું આવતું રહ્યું હોય, એટલે એવું હે. ચાલો મિત્રો, થોડોક હજી થોડુંક એડિટિંગ કરી નાખીએ અને પછી બ્લોગને પૂરો કરી નાખીએ. તો એની પહેલાં તમે જે બ્લોગને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. શાયરી કેવી લાગી છે કમેન્ટ કરી નાખજો. બાકી ચાલો, થોડીક પછી બ્લોગને પૂરો કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને નવા બ્લોગ સાથે. આજ ભાઈ એડિટિંગ બધું થઈ ગયું છે, બસ બ્લોગ જ મૂકવાનો વાર છે. બાકી આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. રામે રામ ડાયરા, જય શ્રી રામ, જય જગદીશ. મળીએ કાલ.